મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું જાડેજા પ્રદ્યુમનસિંહ તમારા બધા લોકોનું આજના બ્લોગમાં સ્વાગત કરું છું. અને આપણે જે બિરલા કોલોની ઇન્દિરાનગરમાં જે સપ્તાહ ચાલી રહી છે, જે શાસ્ત્રી છે મુકેશ મહારાજ, તો આપણે સપ્તાહનો ખૂબ જ આનંદ લીધો છે. અને આજે છે છઠ્ઠો દિવસ, તો આજે ગોવર્ધન પર્વત અને કહેવાય કે છપ્પન ભોગનો પ્રસાદ ધરવામાં આવશે. તો બધા લોકોને મારું ભાવભર્યું આમંત્રણ છે. અને કેવા વિડીયો લાગ્યા તમને કંઈ પણ કમેન્ટ હોય તો કમેન્ટ કરી શકો. અને ક્યાં ક્યાંથી જોવો છો તો મારા વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. જય માતાજી. આપણે જાય છીએ હવે સપ્તાહમાં. જય માતાજી.
જેના તરફથી આપણે બસો ને એકાવન રૂપિયા મળેલા છે. પ્રફુલભાઈ પ્રફુલ ભીખુભાઈ વાજા પચીસો રૂપિયા આપણે દાન મળેલા. અને માં જગદંબા ચોટીલાવાળી ચામુંડા તરફથી આપણે પાંચસો ને એક રૂપિયા અનુદાનની અંદર મળે છે. આજનું અનુદાન ભીમાભાઈ શામતભાઈ વાજા તરફથી બસો ને અગિયાર રૂપિયા. અને ભગવાન દ્વારકાધીશે કીધું મારા ઓછા રે તો મોકલાવો. મેં કીધું મન હોય તો મોકલાવી, કે હજાર રૂપિયા લખી દો ને. દ્વારકાધીશ તરફથી એક હજાર રૂપિયા. જયંતિભાઈ આલાભાઈ ગોરેજિયા જેના તરફથી પાંચસો ને એક રૂપિયા મળેલા છે. નિરમા વિલાસ સ્ટાફ તરફ જોતા ખરા, વિલાસ સ્ટાફના પણ માણસો આપણે માટે જ્યાં બેઠા બેઠા પાંચસો રૂપિયા આપણે અનુદાન મળેલા છે. સ્વર્ગસ્થ કાર્તિકભાઈ નારણભાઈ વાજા જેના તરફથી બસો ને એક રૂપિયાનું અનુદાન મળેલું છે. નાના માણસો પણ ઘણું કરી જાય એવું ન સમજવું, પૈસા વાળા તો કરે, ભગવાનની દયા હોય, પણ નાનો એક રૂપિયાનું અનુદાન મળે. બોલો શ્રી દ્વારિકાધીશ કી. હરી યમુનાના ધરાની અંદર જઈ પડ્યો છે. એટલે બધા ગોવાળી કે કાના ન્યા તારે નથી જવું, તારે નથી જવું. નદીની અંદર ઝેરી એક નાગ રહે છે અને એનું ઝેર કંઈક ને ચડી ગયું છે, તારે નથી જવું, અમે જાહું. ના, કારણ કે આપણી પેલી શરત છે, એમ ન કરાય. મારે મારા હાથે ગયો છે ને દરો, તો હું ગોતવા માટે જાઉં છું. બધા ગોવાળીઓ ખૂબ કે છે. અને કાનો ત્યાં ધરા ઉપર ઊભી અને યમુનાના માં એ ડૂબકી મારે છે. અને એ જ સમયે
એ જડો કમાડો ખાંડી જાને બાળા સ્વામી જમારા જાગતે જાગતે મારશે.
એમ ધરાની અંદર ભગવાને કૂદકો માર્યો છે અને ધરાની અંદર ગયા. ત્યાં જાય તો દ્વારની બાજુમાં નાગણીઓ બધી છે. નાગણીઓ કે એને કે, હે બાળક, તો મારું માની જા, તું બાળક છો, અમારો પતિદેવ નાગદેવ છે અને જાગશે તો તને મારશે અને પાછળની બાળકિયા અમને લાગશે, માટે તું અહીંથી વયો જા. પણ આ કે ના, એમ નહીં, કારણ કે મથુરામાં હું જુગાર રમવા માટે ગયો, એમાં એવી શરત હતી, એ શરત હું હાર્યો છું એટલે હું આવ્યો છું, હું જઈ શકું એમ નથી, માટે તમે તમારા પતિદેવને કહો જાગે. ખૂબ વિનંતી કરે પણ જાગતા નથી. અને જ્યાં જાગે તો ત્યાં બાળકને જોયો અને બે વચ્ચે યુદ્ધ થયું. કેવું ભયંકર યુદ્ધ થયું. સહસ્ત્ર ફેણો ફૂંકવે જેમ ગગન ગાળ્યા થયો.
ગગન ગાજે હાથીઓ. એમ જ્યારે કાનઈ કાનાએ નાગને નાથી લીધો છે, એટલે નાગણીઓ સૌ સાથે મળી અને કીધું આપણા નાગને છોડાવવા માટે આપણે જાય. એટલે રત્ન ભરેલો થાળ લઈ અને કાનાને કે હે કાના, હે ભગવાન, હે દ્વારકાના નાથ, અમારા નાગને છોડો છે કે એ સ્વીકારવા માટે અમે તૈયાર છીએ, પણ એને મારતો નહીં. ભગવાનને વધાવે છે, હીરા માણેક મોતી થી વધાવે, ભગવાનની ક્ષમા યાચના કરે. એમ આ બાજુ જે બધા ગોવાળીઓ આવતા એ વૃંદાવનની અંદર આવ્યા, જઈને બધાને સમાચાર આપે કે કાનો યમુનાના ધરામાં જ ગયો છે. એટલે બધા સાથે મળી અને ત્યાં આવે. માં યશોદા હોય, નંદ બાબા હોય, ગામના દરેક જણા હોય છે અને ત્યાં બેઠા બેઠા દુઃખ પામે છે. કોઈ જ્યારે ધરામાંથી નાગે નાગણીએ માફી માંગી એટલે કીધું કાંઈ વાંધો નહીં, હું આ વખતે તમને જવા દઉં. નાગને કહે, હે કાલિયન, યમુનામાંથી હું તને જવા દઉં છું. અને એ યમુનાનો ધરો છોડી અને ત્યાંથી કાલિયન છે નીકળી જાય. ભગવાન બહાર આવે છે.
આવા સરવૈયા તરફથી એકસો ને એક રૂપિયાનું દાન મળેલું છે. ભાવેશભાઈ સરવૈયા તરફથી એકસો ને એક રૂપિયાનું દાન મળેલું છે અને પ્રકાશભાઈ સરવૈયા તરફથી એકસો ને એક રૂપિયાનું દાન મળેલું છે. જે કાલે મારી દીકરી અહીં શબરી બની હતી, હે, એનું દાન તો કરતા હોય આપણે કે ભગવાન સારું છે દાન કરતા હોય, પણ એ દીકરીની કેવી ભાવનાઓ છે એના વિશે હું તમને કહું કે સ્કૂલની અંદર જાય અને એની જે નાની નાની બહેનો હોય ને બેન શીખે, એને જઈને વાત કરી કે અમારા ઘરને આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા છે ને તમે બધા આવજો. અને એ છોકરી પાસેથી બધી પાસેથી સો સો રૂપિયા તમારે અમને દાનમાં આપવા જોઈએ. બધી છોકરી પાસેથી ભેગા કરીને હજાર રૂપિયા લઈ આવી. એ ભાવના છે. અને આજે ભગવાનના શરણની અંદર જીવને જવાનો હોય, ગિરિરાજ ધરણ પ્રભુ તમારે શરણ. આવા સમયે જીવ માત્રનું કલ્યાણ ખરેખર એની એ જ કરાયું, હું એમ માનું છું. આ કથા જ આખી એને કરાવી છે. આપણે કાંઈક આમાં નિમિત્ત છે. અવડી કથા આપણે નાની એવી જગ્યાની અંદર એમાં હજારો માણસો જો લાભ લેતા હોય તો કંઈક અદ્રશ્ય કૃપા હોય, જેને દ્રશ્ય ન હોય પણ અદ્રશ્ય આપણી સાથે હોય, તો એના નિમિત્તે, ઉદ્ધાર નિમિત્તે દસ હજાર રૂપિયાનું આપણે દાન મળેલું છે. એવા દાતાઓ દેવું બહુ કઠિન છે, વાત કરવી બહુ અહીં હેલી છે, પણ દેવું છૂટવું જોઈએ, દેવું બહુ કઠિન છે. કાલે એક જે મને અગિયાર હજાર રૂપિયા મેં તમને ફાળો બોલ્યો હતો એ પણ એવો જ આવ્યો ફાળો. કોઈ એટલો બધો કેપેબલ માણસ નથી, પણ એની સાંભળ્યું કે ભાઈ આ કથાનું આયોજન થાય અને વચ્ચે થોડુંક આવું બન્યું હતું એવી એને ખબર હતી કે ભાઈ વચ્ચે પહોંચી વળી એમ નહોતા, એટલે થોડુંક આપણે એક દિવસ વિચાર્યું કે ભાઈ હજી વિચાર્યું કર્યા પછી દરેકને સંતોષ મળવો જોઈએ. એટલે આપણે થોડુંક એક દિવસ વિચાર પૂરતું બંધ રાખ્યો હતો, એ આપણે વિચાર એક દિવસ કરીએ છીએ. તો એને ખબર પડી. કથા તો આપણી બીજે દિવસે આપણે પાછું નક્કી કર્યું કે દ્વારકા વાળો છે અને એ પૂરું કરશે. એટલે એક નાનો માણસ છે, પણ એને પ્રેરણા ભગવાને આપી અને એને કીધું કે ભાઈ, આવો સદકાર્ય જો આપણા ઇન્દિરાનગરની અંદર થતું હોય અને જો આપણે એમાં સહભાગી ન બની તો આપણો આ દેહ છે ને એ ગંગાજીમાં નાયો જ ન કહેવાય. એવા અગિયાર હજાર રૂપિયાનું કાલે મને દાન આપેલું છે. નાનો માણસ કઈ કરી દે ને ત્યારે આપણે આત્મામાંથી જેને પ્રભુ તુમ્હારી શરણ ગીરી
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger.
આજ સવારના જે યજમાન હતા એટલામાં એ ગોવર્ધન ભગવાન પાસે આવી ગયા.
હાલો, બસ હવે અભિષેક પૂરી કરીને પછી પૂજા આરતી કરાવો. હા, ભગવાન કુબજાનો ઉદ્ધાર કરે છે. આરતી ગોવર્ધનની ને બધી ભેગી, અને આ બધી સામગ્રીમાં પછી ગીતાબેન પછી જવા દો. ભગવાનને અહીંયા જમાડી પછી જવા દો. ભગવાન જીવનો ઉદ્ધાર કરે છે. એ કુબજાને ભગવાને અપનાવી લીધા. કંસ વધ. જ્યારે જ્યારે અહંકાર રૂપી કંસ ઉત્પન્ન થાય ત્યારે ભગવાન પોતાનું કાર્ય સિદ્ધ કરે છે. એમ અખાડો બનાવવા, ધનુષ્ય યજ્ઞનો અખાડો બનાવવામાં આવે છે અને ભગવાન કૃષ્ણ એ અખાડાની અંદર બિરાજમાન થાય અને બલભદ્ર બિરાજમાન થાય અને એ ક્ષણ માત્રની અંદર ભગવાને એ ધનુષ્ય હતો એનો ભંગ કર્યો અને કૃષ્ણને ઉત્પાત ચાલુ થઈ ગયો. કંસને કંસને ઉત્પાત પ્રકારના દુરાચાર કરે. પછી ક્રોધ હવે સમાપ્ત થાય. એ ગોલિયા પીર એટલે હાથીનું પૂંછડું પકડી અને ચક્કર ચક્કર ઘુમાવી અને એ ફેંકવામાં આવે છે, બીજા યોજન ઉપર જઈને પડે છે. હવે આને બકવાટ પડી ગયો. એ બધા વાજીપુર વાળા બેઠા, ઢોલ વગાડે, નગારા વાગે, દુંદુભી નાદ થઈ રહ્યા છે. એટલે કે બંધ કરો, બંધ કરો, બંધ કરો, પણ આ બધાને સંભળાયું, વગાડો, વગાડો, વગાડો.
એ ભગવાન અખાડામાંથી બહાર આવે છે, જ્યાં કંસની મોટી ગાદી છે ત્યાં આવે છે. ભાણે અને એવું વાગે છે ને કોઈ કોઈનું કઈ સંભળાતું નથી. કંસ કે મામા તારો કાળ. કંસને કે મામા હું તારો કાળ થઈને આવ્યો છું, મારી માને તે કઈ રીતે મારી પકડી હતી યાદ કર, બદલો ચૂકવું છું. મારી માના અંબોડો પકડ્યો તો ને તે યાદ કર. અને અંબોડાથી પકડે છે કંસને. મારી માને બહુ હેરાન કરે છે, મારા પિતાને તે બહુ હેરાન કરેલ છે. અને હાથમાં કંસનો ચોટલો પકડ્યો છે, લઈને પકડે ચક્કર ફેરવે છે, દડાને ફેરવે એમ ફેરવે મામાને. મામા કે મને મેલી દે, મને મેલી દે, મને મેલી દે, ભાણેજ મેલી દે. મામા મેલું ને એક વાર પકડ્યો ને તો બીજી વાર મેલતો નથી. એક વાર જેને પકડી દીધો ને તો મેલતો નથી. અને મામા એ એમ જેમ નારિયેળને પછાડે ને એમ મામાને પછાડવામાં આવે છે. મામાના બે ભાગ થઈ ગયા છે. મામા ઉદ્ધાર થયા. કનૈયો જઈ ને મામીઓને મળ્યો. મામી, મારે મામાના ભાગમાં બિચારાને લખ્યું હોય, આ બંગડીયું ભાંગી નાખો કે. વાહ જાઓ, હવે ગિરિરાજની બાજુમાં વહી જાઓ રાજાભાઈ. ગિરિરાજ.
મંગલમ ભગવાન શંભો મંગલ વૃષભધ્વજ.
મંગલમ પાર્વતી નાથો મંગલાયતનો.
મંગલમ ભગવાન ધુંધી.
ભાત
ઈ પણ નહીં લેવો, નહીં લેવો, ખાઈ લે.